પછી દોરા બાંધ્યા પછી નવમા મહિનામાં મને શું થયું ને મેં પછી સુસાઇડ કર્યું. એટલે મારા હાથ પગ ને કમર બધું ભાંગી ગયું. ત્રણે ત્રણ ઓપરેશન છે.
દીદીને હાથે આ દેવાની છે.
હું શું કહું, ગુરુવારે હું આવીશ.
હા.
હા, એમ સીધો કર. એમ પાણી લૂંટો ને ફોરો માર દઉં હમણાં, બારી વિશ્રામ થઈ ગઈ 3 દિન.
ઉભા રહ્યો. એ ભાઈ, આ દોરો કેનો બાંધો શી કયો મને?
હા, એ તો મેં માથાનો બાંધ્યો હતો એટલે એનો માથાનો ને એવું દોરો બાંધ્યો, માથાનો કોઈ મગજ ફરે છોકરો કે મારો.
આ દોરો હાથે બાંધો એ કે એટલે શું કામ? એનું શું હતું? એટલે મગજ ફરી એટલે તમે કોઈ એને એના માટે હોય નહીં થઈ જાય.
હા, એ મેં કીધું તારું સારું થઈ જાય તો 50 ગરમ ઘી, 50 ગરમ ઘી, 50 ગરમ ઘી અને એક નારિયેળ.
ઉભા રહ્યો. ના ના, એમ એ કાંઈ નહીં, એવું કરો, તમારે દોરા બંધો થાય. હાજો ઉભા રહ્યો ના,
જો માથોમાં હું સાહેબ, હું ખોટું નહીં બોલવા, મારી માતા નહીં કરે.
બધું તમે ક્યાંય ખોટું બોલતા જ નથી.
જો મારે જો ઘણાના માથા દુખી છે, મટી જાય, હું કહું ભાઈ 50 ગરમ ઘી.
માફી માંગી લ્યો હવે કોઈ દી.
માફી માંગી લઉં, કોઈ દી નહીં, બસ માફી માંગી લઉં.
એક જ મિનિટ, એમને પંખો ઘડીક બંધ કરી દો.
મારું નામ જાદવ રામીબેન રતાભાઈ છે. મારા મેટોડા ગામના વિરમ સાનિયાએ મને બ્લેકમેલ કરીને મારા વિડીયોને એના વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે. એને મને એક એના ખામટાના ભૂવો છે, મછોમાના ભૂવો કરીને અકાભાઈ દેવાભાઈ સાનિયા કરીને નામ છે. એને આ વિરમે મને એની સાથે એક કોન્ફરન્સમાં વિરમે વાત કરી. એ ભુવાએ મને એમ કીધું કે હું તમને કહે ને મારા વિરમ સાથે લગ્ન કરાવીશ. અને એવું આ વિરમ મને બ્લેકમેલ કરીને કહેતો હતો કે તું એ ભુવા હારે વાત કર અને એ ભુવો જેમ કહે ને એમ જ તારે આ બધી હા પાડી દેવાની. એટલે પછી ભુવા હારે મેં વાત કરી તો ભુવો કે કાંઈ વાંધો નહીં, હું બધું એ કે સંભાળી લઈશ અને માતાજીની રજાએ લઈ લઈશ ને એવી રીતના કીધું. અને પછી બીજે દિવસે એ ભુવાનો ફોન આવ્યો કે હું કહું ને ત્યારે તમારે આ છોકરીને લઈને વયો જાજે. પછી આ છઠ્ઠા મહિનામાં એ વિરમે એ ભુવાને ફોન કર્યો કે આને માથું દુખે છે. મને એવું કીધું કે આને તારા માટે માથાનો દોરો કરવાનો છે એમ કરીને એ ભુવાને વાત કરી. પછી ભુવા એને વિરમે શેનો દોરો કર્યો એ કાંઈ મને ખબર નથી, પણ મને આ દોરો છઠ્ઠા મહિનામાં દીધો. એના આગલે દી મને દાણો ખવડાવ્યો. એમ કીધું કે તારા ઘરે જે દાણો પડ્યો હોય ને એમાં મચ્છોમાનું નામ લઈને એક દાણો ખાઈ જા. અને બીજે દિવસે પછી મને એ વિરમ દોરો દેવા આવ્યો. દોરો મને ગાંધીગ્રામમાં જ દીધો છે 4 નંબરમાં. મેં દોરો દીધો અને પછી મેં પછી દોરા બાંધ્યા પછી નવમા મહિનામાં મને શું થયું ને મેં પછી સુસાઇડ કર્યું. એટલે મારા હાથ પગ ને કમર બધું ભાંગી ગયું. ત્રણે ત્રણ ઓપરેશન છે. અને પછી ઓપરેશનમાં લઈ ગયા ને ત્યારે પછી ડૉક્ટરે એને દોરો કાપી નાખ્યો. પછી મને કંઈક ભાન છે ને પછી અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગી છીએ.
તને જડી જશે બીજું વિચાર શું જોઈએ?
હમ.
3 મહિના 3 દિન થવા દે, ગોતી દે છે જા. અરે આ ગોતી દે,
બરાબર છે, બરાબર છે.
આ ગોતી દે, અમે નહીં, આ ગોતી દઈએ.
ચંબા કાઢી નાખું.
ના ના
એ થાય
હે
ફોન હવે નો આવે તો સારું.
નહીં આવે. આ તો કે ના પાડી દેવાની. તમારું નથી ને
દોરો નીકળવો ન જોઈએ.
ના, એ પૂરું થઈ ગયું. એમાં માથાની બે હોય ભાઈ. હવે છે ને આમ ગાંઠ નો વરે, નહીં વરે. આ તારી રીતે છે ને આમ હાથે આમ આ
હરખો એને ફિટ કરી દેજે.
અંદર દબાઈ રાખી.
દબાઈ તારા હાથે આમ કરી નાખજો, આવી રીતે આમ આવી રીતે કરી નાખ.
હા, કઈ વાંધો.
વિધિ નાતે આ દેવાના છે.
હું શું કહું, ગુરુવારે હું આવીશ, ફોન મન કરજો,
ભાઈ તેડી જાય.
હું જ તેડી જઈ આવી ગાડી લઈ.
ચડી જવાનો. અરે મનીષા રાખજે તું દુખે.
હા,
આ એમ સીધો કર, એમ પાણી લૂતો ને ફુવારો મારી દઉં હમણાં, બારી ભીષમ થઈ જઈશ 3 દીમાં.
ભીનો કરવો જો.
ખાલી અડવો જ દે પાણી છે જ.
અચ્છા, અડી ગયું, અડી ગયું. હાલો,
જો મળી આ ઝીણી ઝીણી આ વસ્તુ ને આ વસ્તુ મળી અને મળી છે ને, આને આટલી તકલીફ ને આ વાત
છે છે
છે છે.
તમને ઝીણી ઝીણી 20 વર્ષની વાત છે, તમને કહી દઉં.
છે એ કઈ નાના દાણા આઈને
મગજમાં ઉતરું, આપણે કોઈને કઈ હગી નહીં કોઈને. લ્યો, બાકી તમારું થઈ જશે કામ એ પાકું, બરોબર ને? જો આ તકલીફ.
હમ
હા, હજી પણ સમજીને બોલજો, તને કહી દઉં ને હજી નહીં પકડવા દે,
મૂકી દ્યો.
એટલે નો અડવા દે.
હા,
આ કઈ કાંઈ જેમ તેમ થોડીક તો ભળવર માને નહીં જગતમાં.
હમ
અને મેં કહેતો મર્ડર કરી નાખીને એમ કહી દે 6 મહિનામાં નહીં તો છોડાવો એટલે છોડાવવો પડે આને, એમ હોય કાંઈ?
હમ
હા નથી હજી મૂક નહીં આવે બેટા તારાથી, એ ચલણ છે આપણું.
આ
નહીં આવે, નહીં આવે ને.
હે ના પડી જાય, ન આવે એટલે ન જ આવે એમ. ન આવે એટલે ન આવે, એ તમને કહી. મારી તું ના પાડે છે ને, મને એક નવું કણ દઈ દેજો. મારી હવે મુરે મારી ને કે કાલ સવારે મારી નવું કણ દેજો. નવું છે નહીં દે, બે જ કલમમાં નવું દે તો હા, ના કે ના મળી
9 છે.
નથી બાપા.
નથી નથી, 10.
નથી, 10 હે.
અમે ખોટું ન બોલી જંગી તેમાં નવ ન દેતી લાઈન હવે એના વાર
છે 10.
એમાં થોડુંક
એટલે એક ભાંગી ગયેલો દાણો છે.
1.25 લાખનો ગણી પણ નવ ન દેતી ત્યાં લગી મને કહેવાય. જો જો આબર
છે 9.
9 છે.
તને કહું બેટા, આ માતાના આગળ બેઠો છો અને મારી માતા ના પાડે છે. કાલ તાર જે કરવું હોય કરજે, પણ મારી માતા ના પાડે એમાં તું સુખી નહીં થાય.
હમ
જા, મારું ચેલેન્જ છે. મગજમાં ઉતરો,
હમ
સુખી નહીં થા. નકર દાણો ન અડવા ન દે, ખોટા ના તો પગથિયું ન ભરવા દે. અમારો પેટનો છોકરો હોય ને, મારા છોકરાને કહી દો કે સાચી રીતે તો જ દાણો અડવા દે છે, નકર 1000 દાણામાં અડવા ન દે મારી માતા.
હમ
જોઈ જાઓ તમે ઓલી બાજુ, હાલો. એટલે તમે જોઈ જાઓ ઓલી બાજુ. હજી તને કહું છું, ના પાડે છે, છોડ દે ને.
હા હા.
હાલ હાલો, તને જડી જશે બીજું વિચાર શું જોઈએ?
હાલો. હમ.
3 મહિના 3 દિનમાં થવા દે, ગોતી દે છે. જા.
તમે બધો
અરે આ ગોતી દે,
બરાબર છે, બરાબર છે,
આ ગોતી દઈએ, અમે નહીં, આ ગોતી દઈએ. આવ્યો ને,
દાણો આવી ગયો.
અમે નહીં, ભેટું આવે, આ ગોતી દે.
હા, બરાબર.
હા બરોબર.
બરાબર જ.
કેટલા 13 જ પડવા જોઈએ આ છોકરીમાં.
હમ
છોડી જાય. લ્યો, કેટલા પડ્યા?
11.
11 તો એનો વધાવો કહેવાય, પણ 13નો વધાવો થાય.
11 પડ્યા. વધાવો છે માતાનો.
13 જ માંગુ, 13માં ફેરનો 13 દાણા જોઈએ આપણે, બીજું કાંઈ જોતું નથી. છે ને 13 ભાઈ?
13 છે.
13 છે.
હાલ લઈ લે, આ માતાનું નામ લઈને ખાઈ જા.
ખાઈ જા, મોટા મૂકી જાય.
હાલ ખાઈ જા.
ભભૂતિ નાખવી.
ના ના ભભૂતિ હમણાં તું તાર ખાઈ જા,
ખાઈ જાય.
ખાઈ જા, માતાનું નામ લઈને ખાઈ જાય.
ખાઈ જા તું. હા, તો એને છોડ દેવાની, એ પૂરું કરી દેવાનું, બરાબર? હાલ મારી મને 22 ઝાડ દે મારી, જો તારી પેટેલી એ અવાજ તું મારી 22 દે ને એની ખોડિયાર લઈને 28 દાણા દે. જો માતાને ચડાવ્યો.
ચડે જ સારું. કાકાભાઈ
હા બોલો બોલો.
ઊભા થાવ તમે.
હા લ્યો,
તો ભાઈ ભલે પહેર્યો એ રાખી દો, તમારું હતું એમને રાખી દો. પહેર્યું ત્યાં પહેર્યું તો ભલે પીડ્યો, એ ભલે પીડ્યો,
હાલો, તમે આ બાજુ આવી જાઓ.
તારે પેલો ઓલું ખંભે રાખ,
વાંધો નહીં. સારું, ખબર રાખો.
આપણે રાખો એવું કાંઈ
રાખો એ ખંભે, બીજું નથી સાંભળવું.
હા હા, એ વાંધો રાખો. હા હા.
ઊભા રહેજો.
હા બસ, હા ઉપર. હવે અખાભાઈ, તમે જોવાનું કામ ને બધું કરો છો ને, ઉપર તમે બોલો, હજી તમે બોલવાનું કઈ કીધું તમે પછી બોલજો, બરાબર છે?
હું છે ને,
આજે તમે 10,000 રૂપિયા સવારના માગ્યા,
અરે મેં તો મારે રિક્ષાના હાટું કર્યું, આપણે ખોટું
એ જે તમે માગ્યું, કાલે તમને 2,000 રૂપિયા દીધા.
એ તો મેં બધી વસ્તુ લઈને કમ્પ્લીટ કરી.
આ ક્યાં હું લસ્તી લીધી 2,000 બતાવો, ક્યાં ક્યારે?
હું ખોટો મેં નાખી દીધી સાહેબ, જો આમ નાખી દીધી, અત્યારે નાખી દીધી, હમણાં નાખી, પૂછો.
અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ? નાખી લેતા આવો ભાઈ, લેતા આવો તો લેતા આવો.
હા, એમાં આપણી પાસે સાહેબ ખોટું ન હોય ના.
એટલે કઈ આ તો 10,000 ભાઈ ગઈ છે ને રેકોર્ડિંગ તમારું.
એટલે મેં તો જો હું તમને કહી દઉં, હું સાહેબ હું ખોટું ન બોલો, માતાજી આમ જો
આ માતાજીને બધા એમ જ કહેતા હોય, બધું બંધ કરી દો. એટલા માટે સમાજમાં આ બધું એ બંધ જ.
તો વાંધો નહીં, લ્યો અમારે મને માતા કહીએ એટલે કરી, નકર સાહેબ અમે સાહેબ હા જો હું ખોટું બધું છે ને, અને મેં પૈસા પાછા વાત દીધા, ન દીધા, પાછા વાત દીધા હતા.
અબરે આ ખોલતો ભાઈ, ખોલતો કેટલું 2,000ની છે કે જોજો, ખોલો ખોલો ત્યાં કાઢો, એ જે હોય અંદર
આપણે એવું નથી કાંઈ.
કાંઈ વાંધો નહીં,
આ તો મારે હતું ને ખર્ચો, એમાં સાહેબ આપણી પાસે હોય જ નહીં કોઈ દી. હું આજ પણ મારી
બધા આમ જ બોલે છે ભાઈ, તમે એ કરો ને મને કહો ને, તમે આવી જાઓ મારી પાસે.
હા તમને તમારે એવું ખોટું કોઈ દી.
હું આ vigyan jathaમાં કામ કરું છું 35 વર્ષથી, એટલે 2000માં આવ્યું છે આ બધું.
હા વાંધો નહીં, જો જો હું શું કહું સમજો મારી, અને બીજું
ઉભા રહ્યો, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલો પેલા, અહીંયા મૂકો તો ખરા, પેલા બધા અહીં મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો, પેલા મૂકો, અહીંયા મૂકો, હા
હું શું કહું બીજી બે આમાં ખોટું ન હોય આપણી પાસે, બરોબર છે. અને બીજા એમાં આપણી પાસે ખોટું જ ન હોય બા સાહેબ, મારે કોઈનું ખાવું નથી, સમજ્યા?
મૂકો, હા હા એ ખબર છે, ખબર, હા બસ બસ, એ સારું છે. બરાબર.
આજે હું આજ નહીં કીધું મને, હું rajkot રહેતો, બરોબર છે.
2000માં તમે વસ્તુ લીધી છે ને, કેટલા પૈસા પાછા આપ્યા?
હા પાછા હજી દેવાના, આપવાના આપવાના આપવાના, હા બરોબર.
નહીં નહીં આપ્યા નથી આપ્યા, એ આપવાના છે ને, બસ બસ. ખીચામાં તમારે 2000 નહીં નીકળે અત્યારે, પાછા આપવાનું ન નીકળે.
હે
ઉભા અહીં રાખો, રાખો એ બરાબર, ઘરે એટલે ઘરે રહ્યો, ઘરે રહ્યો, એ અહીં રાખો, હજી બધું ખોલો, બધું ખોલો, ખોલો, બધું ખોલો, એમાં ખોલો, બધું આખું ખોલ નાખો
ના ના ઘરે પડ્યા લઈ લો, લઈ લો. હા જી લીંબુ લાડવા જો બધું લીધું છે. અને મેં બેનને કીધું હતું.
ભાઈ. હમણાં હું તમને એ કઈ બેનને કઈ કહ્યું, અમને બધી ખબર છે, અમારી એમ પાસે ટેપ જ છે, બધું છે, તમે બધી વાત સાંભળીએ છે.
હા
જો હકાભાઈ, આ કામ બંધ કરી દો એટલા માટે અત્યારે નવો કાયદો આવ્યો છે, આવું કોઈ પણ દાણા નાખવા, લોકોને ભરમાવા, બધું બંધ કરો, બરાબર, બધું બંધ કરો.
હા હા ના એ નથી.
તમારા હિતમાં એટલા માટે છે. આવા કપડાં પહેરીને તમે બધું કરો. 2 દિવસ પહેલા અમે આવ્યા હતા, બરાબર, તમારી પાસે રેકોર્ડિંગ કર્યું, સવારે 10,000 રૂપિયા માંગ્યા. હવે હજી રાખો, તમને પોલીસ સ્ટેશન લઈ જાઓ હમણાં, ઉભા રહ્યો.
મેં તો કેવી રીતે મેં કીધું
એ જે લીધું એ બધી ખબર છે તમારે, તમે કઈ રીતે કર્યા, કેટલા ફોન કર્યા, આ બધું અમે રાખતા હોઈએ છીએ. એટલે તમે કાંઈ કહો માં, કારણ કે અમને બધી ખબર હોય, હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય, બરાબર.
કઈ કરો આપણે
ના ના વાંધો નહીં.
હા
આપણે ભાઈ અમારા જાથાના જ માણસો છે.
હા
હકાભાઈ જે તમે જે કઈ હોય છે,
હા
તમને એક ખાલી અત્યારે કહી દઉં કે જે છોકરી તમે સામેથી બોલતા હતા કે આ છોકરીએ આપઘાત કર્યો, પડી 3 મહિનાથી, 3 ઉપરથી 3 માળથી પડી છે, તમારા ભાઈનું, બરાબર, સાનિયા નાગજીભાઈના.
હા હા, અરે એ અમારા ભાઈમાં જ પડી. હા, એમાં હા, સાનિયા, હા, નાગજીભાઈ, એ અમારો મોટો બાપાનો દીકરો થાય, સમજ્યા?
હવે એને જો નાગજીભાઈ, નાગજીભાઈ શું હકાભાઈ અહીંયા આવી અને આવું અવરું જગ્યા છે, કાલ સવારે તમારી સેફટી માટે તમે પૂજા કરો છો, આરતી કરો, દરરોજ કરો, એ બધું તમે કરો, પ્રસાદ કરતા હો, ઉત્સવ મનાવો માતાજીનો, ક્યારેય કોઈ ના નહીં પાડે તમને.
હકાભાઈ મારું નામ, હકાભાઈ, બરોબર. હા હા
તમે એકલા આવીને, તમારો પરિવાર આવીને, તમારું કુટુંબ આવીને પૂજા કરો, કોઈ દી કોઈ ના નથી. તમે જે નિવેદ ધરતા હો, પછી કોઈ પ્રસંગ ઉત્સવ અહીંયા ઉજવો તો પણ કોઈ દી ના નથી, કોઈ દી ના નથી.
હા
પણ આ જે દાણા નાખો છો ને એ બધું એકી બેકી બંધ કરો.
હા.
એ તમારા હિતમાં નથી, તમારા દિવસો નથી, અને એ કોઈ મદદે ન આવે.
જો અમે તો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, હું તમને કહું, અમે ભળવા બરોબર, અમે માતાજીને અમે માનવા રહીએ, અમે માનવા, અમને અમે 5 દાણા એમ એમ કહીએ ને કે ભાઈ આ તાવ તર્યો નથી હોતો, તો એમ કહી દો 5 દાણા, અમે આની માટે એક દીવો માનીને તો અમારું દુઃખ મટી જતું હોય.
એ પણ તમને જો
એટલે અમે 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 સમજ્યા?
એ ભલે કરો, એ તમને હું કીધું ભર્યો, તમે દાણા એક એક વાર પાંચ પાંચ વાર દાણા એકી બેકી કરો, ભર્યો.
હા, ના એમ નહીં, એમ નહીં, મને તો પેલી સપટીમાં આવી જાય તો જ આપણે માનવાનું, નકર ના પાડી દેવાની.
એટલે તમારો વિડીયો બતાવું હમણાં તમને, એક ચપટીમાં નથી આવતા.
હા, બતાવો તમે તમારે.
હમણાં ઓફિસે તમને પોલીસ સ્ટેશન બતાવીએ કે એક વારમાં નથી થતું.
હા,
જો અકાભાઈ ન થાય, તમે કોઈ પણ તમારા જેવા બધાય છે ને, હું 35 વર્ષથી કામ કરું છું, બધાય આ રીતે જ વાત કરતા હોય છે.
તમે, હા, હું સાહેબ, મારી વાત સાંભળો, હું પેલા ગુરુપ્રસાદ ચોક રહ્યો ને અહીંયા રહેતો.
એટલે હવે સાહેબ એને આપણે ઉભા રહ્યો, આને આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ અને કબૂલાતનામું ને એ બધું લેશું. નાગજીભાઈ બારામાં છોકરી જે પીડિત છે, જેના અત્યારે દુષ્કર્મની ફરિયાદ કરી છે, એ છોકરી પાસે ટેપાઈ છે કે તું દોરો બાંધી દેજે, એક દાણો ખાઈ લેજે, આ બધું રેકોર્ડ તમે, હું કહું છું ને તમને ત્યાં સંભળાવું છું, પીઆઈની હાજરીમાં સંભળાવું.
આપણે આવો બોલો, હું અત્યારે બે જમા હું
આ દોરો કે ઉભા રહ્યો, એ ભાઈ આ દોરો કેનો બાંધો શી કયો ખાલી, આ દોરો હાથે બાંધો એ કે એટલે શું કામ
ના ફોન તો રહ્યો કયો. એ તો મેં માથાનો બાંધ્યો હતો, એટલે એનો માથાનો ને એવું દોરો બાંધ્યો, માથાનો કોઈ મગજ ફરી છોકરો કે મારો.
એનું શું હતું? એટલે મગજ ફરી એટલે તમે કોઈ એને એના માટે હોય નહીં થઈ જાય.
હા, એ મેં કીધું ભાઈ તારું સારું થઈ જાય તો 50 ગ્રામ ઘી, 50 ગ્રામ ઘી, 50 ગ્રામ ઘી અને એક નારિયેળ.
ઉભા રહ્યો, ના ના એમ થાય એ કાંઈ નહીં, એવું કરો તમારે દોરા બંધો થાય હાજો. ઉભા રહ્યું ને
જો માથું મત ભાઈ, હું સાહેબ હું ખોટું નહીં બોલવા, મારી માતા નહીં કરે.
બધું તમે ક્યાંય ખોટું બોલતા જ નથી.
જો મારે જો ઘણાના માથા દુખી જાય મટી જાય, હું કહું ભાઈ 50 ગ્રામ ઘી ને એક નારિયેળ મૂકી દે, બીજું કાંઈ નહીં.
હા હવે એ બધું બંધ કરો તમારું, એ બધું બીજા એની બસ.
આ તો બંધ કરી દઉં, એમાં હું અરે ખોટું તો મારી સાહેબ, સાહેબ ખોટું તો
હાલો ભાઈ, ચાલો આ લઈ લ્યો ભાઈ, ફોટો પાડીને લઈ લ્યો. હાલો હાલો એને આવી જાઓ ગાડીમાં બે.
બરોબર.
આમાં શું છે ભાઈ, એક જ કામ છે, અમે આખા ભારતમાં કામ કરીએ છીએ ને, આ મારાના તમારા પ્રયત્નોથી બીજા 10 અટકી જાય.
અરે મારી મને આવી રીતે છેતરીને મારવાનું હોય મારી, હે? અરે મારી મેં કોઈનું ખાધું નથી, પીધું નથી,
કાલ છાપામાં ટીવીમાં આવશે ને, આજ બપોર પછી સાંજે ટીવીમાં આવશે.
આ કાઢતો અંકિત આમાંથી બધું.
મેં ખાધું ના.
દ્યો.
કરો કરો, ભલે કરે.
હા, તો દુનિયામાં મારી મેં કોઈનું ખાધું નથી, કોઈનું.
હા,
મેં સમજી લ્યો, મારે છે ને મેં આ દેહ મારી વધાવો નવ કણનો દેહ મારી, મેં કોઈનું ખાધું ના. તો મેં તો
નથી નો પડે નવ. હવે કરો માં, અમે પોલીસમાં નહોતા. હવે તમારે જો 500 વહી ગયા, ઉતાર્યો.
ના, અરે મને
હવે કાંઈ કરો માં.
ટ્રીક છે, પડી જાય, પડી જાય, નવ મારથી પડી જાય.
હાલો, ના ના, અમે એને કીધું જ નથી. ના, અમે એને કાંઈ કીધું નથી. ના, મેં તમને કાંઈ કીધું હોય તો કયો, મને એ નથી ગમતું.
આવું તો ના બાપા ના, મારે હું આપણે ભલે ને ભલે મારી ગાડી લઈ
મારી ઓળખાણ છે, હું બે મૂકી દો.
ના ના,
જોઈએ આવી યાર, એવું થોડુંક છે યાર. હવે
એ તો બહુ થાય તો ગુનો દાખલ કરી દો ભાઈ. ત્યાં કઈ
હાલો બે જાય એમાં હું
ભાઈ બીજા કઈ વધારે તો એક બે અહીંયા મારા સ્ટાફમાં આવી જાઓ ભાઈ. બેટા દીકરી આવી જાવ તો અમારે બે જા, આવી જા આગળ.
અંકિત આ બાજુ આવી જતો મારો ભાઈ અંકિત.
અરે સાહેબ ને આવવા દે આમ હામાં. ફોટા પાડવા.
આવશે, હાલો આગળ આવી જાઓ.
અમે તો આ બંધ થઈ જાય તમારું, બંધ કરી દો.
હા તો બંધ કરી દે એમાં, બંધ બંધ એટલે બંધ સાહેબ.
અમારું કામ આટલું જ છે બસ.
હવે કદાચ મારો
તમે રિક્ષા લાવવાનું ગતો કરો, માતાજીની પૂજા કરો, કઈ વાંધો નહીં, બંધ કરી દો બસ.
હા બંધ કરી દઈએ, બંધ કરી દઈએ. પછી મારે ગાયું છે, મારે 10 ગાયું છે, મારે મારી વાત સાંભળો, માથું દોરો કર્યો છે માથું, અને મેં એ કીધું ભાઈ માથું ઉતરી જાય તો 50 ગ્રામ ઘી ને,
તો ઉભા રહ્યો તમે તો આ તમે માથું દુખે છે, હું કામ દોરો બાંધો છો તમે? નહીં, તમારે ડોક્ટર છો એ તમે એ ચિંતા કરો ગામમાં, તમે ડોક્ટર છે, એના માટે ડોક્ટર છે, તમે હું કામ ચિંતા કરો છો?
હા તો આપણે બંધ કરી દઈએ, એમાં શું આપણે નહીં.
તમે હું કોઈ પણ બંધ
હું મારાથી જે થાય માતાની સેવા કરી.
કરો ને, એ કોણ ના પડે.
આવ મારો નાનો મનો 50 ગ્રામ ઘી જે ગરમ.
બીજું હવે ઉભા રહ્યો, બીજું એ કહું છું, ભલે તમે 2000 રૂપિયા લીધા, 2000 રૂપિયા લીધા તમે વિધિ માટે ભલે લીધા, તમારી ઘરે પૈસા પડ્યા ભલે પૈસા ભલે પડ્યા છે, સાંભળજો, એ પૈસા અમારા vigyan jathaના છે, સાંભળજો, અમે જ આપ્યા હતા.
હા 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 બીજો હા
અમે ભાઈ ઉભા રહ્યો, તમારી પાસે એ નોટું નહીં નીકળે. તમે કાંઈ પંચર હંધા કે ફટાક્યો છે એમાંથી એમાંથી મને ખબર હોય ને, તમે ન કહો તો અમને ખબર હોય.
ટાયર હું ખોટું નહીં બોલું, મારી પાસે બિલે પડ્યું છે.
ભાઈ એ ભલે હોય, એ પૈસા અમારા, તમે બિલ દીધું ભલે દીધું, હું તમને એ કહું છું, કારણ કે તમારી પાસે પૈસા ન હોય એટલે તમે દીધા હોય.
હા,
અમે ઉભા રહ્યો, તમે બોલો માં, કારણ કે તમે, હું તમને કહું ને, કારણ કે તમે 2000 રૂપિયા આવ્યા એટલે તમે એ બિલ આપ્યા, કાંઈ વાંધો નહીં, ભલે આપ્યા, પણ તમે આ ધંધા બંધ કરી દો, બસ.
અને હા,
જોવાના ધંધા બંધ કરી દો, બસ.
પૂરું, બસ પૂરું, બસ.
બસ, જોવાના ધંધા બંધ કરી
હા, પૂરું કરી દઉં બસ. બીજું હોય મારી સેવા થાય માતાજી હું સેવા.
દો. એ હવે બોલો માં, તમને કોઈ ના પાડી ન્યાય કીધું, સેવા અમે હું કોઈ રોકી ન શકે. જ્યાં તમે સેવા કરતા હોય તો તમને કોઈ રોકે? કોઈ રોકે નહીં, બસ.
અહીંયા જગ્યા પડી ગયો. પંખો કરવો હોય તો કરો ને ચાલુ.
એમને એમ ત્યાં રાખો.
હવે હમણાં સાહેબને અમે એક નકલ આપીએ છીએ.
હાલો અહીંયા જોવો તો ભાઈ, અહીંયા જોવો, હાથ જોડીને આ બાજુ રેજો.
ઈશ્વરભાઈ ઉભા રહો. હાથ જોડો, ખાલી હાથ જોડો, હાથ જોડો તમે.
2 મિનિટ ગમજો.
અહીંયા જોવો,
હવે
આ લ્યો, આ લઈ લ્યો,
સ્માઈલ કરો.
ભાઈ તમે રેવા દો, ફોન આવે તમારો.
આ લ્યો.
ગામ મારું khamta, બરોબર.
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જે માતા કહીએ બરોબર, આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા,
ઉતાર પુતાર બધું બંધ,
તમે આ પછી માથું મટાડતા હતા એનું શું હતું?
અને માથાનો ઉપચાર કરતા હતા,
માથું મટાડતા હતા,
બે બંધ,
બરોબર.
દોરા દોરા આપતા હતા એ.
દોરા ધાગા બધું બંધ.
અને તમારે છે ને સેવા પૂજા કરવા જવાની છૂટ છે, એ તમે તમારા દિલથી કરો, પૂજા કરો, દીવા કરો.
હા હા, એ તો સેવા પૂજા જ કરવાની આપણે.
હાથ જોડી દો. આ બસ એમાં આવી ગયું, બાકી એમાં લઈ લો.
આવી ગયું.
એક મિનિટ.
એક મિનિટ ઉભા રહ્યો. Jayantbhai Pandya, chairman, Vigyan Jatha, Paddhari તાલુકાના khamta ગામના bhuva હકા દેવાભાઈ સાનિયા કે જેઓ વાડીમાં જૂના મઢ મચ્છુ માતાના મઢમાં દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું કામ, ધૂણવાનું કામ, લોકોને માથાનો દુખાવો ઉતારવાનું કામ, ઉતાર વિધિ વગેરે વિધિ વિધાન કરી અને એડવાન્સમાં રૂપિયા લેતા હતા.
આ સંબંધી vigyan jathaને માહિતી મળતા અને rajkot ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી. તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દુઃખ દર્દ મટાડવાનું કામ, દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર 2000 રૂપિયાની માગણી પણ કરી હતી અને 2000 રૂપિયા સ્વીકાર્યા પણ હતા. સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જતા vigyan jathaએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી પડધરી પોલીસ સ્ટેશનની મદદથી આજ રોજ 1259મો સફળ પર્દાફાશ કર્યો હતો. vigyan jathaએની સમક્ષ આ ભુવા હકા દેવાએ કબૂલાતનામું આપી, માફીપત્રમાં આપી અને જાહેરની અંદર સ્વીકાર્યું કે હું દોરા ધાગા ધૂણવાનું કામ આજથી બંધ કરું છું. છેલ્લા 15 વર્ષથી માતાના મઢે આ પ્રકારના વિધિ વિધાન કરતો હતો. આજથી તમામ પ્રકારની કપટ લીલા અને ધતિંગ લીલા બંધની જાહેરાત કરી હતી. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ભુવા હોય અને કોઈ પણ જ્ઞાતિના હોય તો તેઓ આવું માતાજીના નામે, ઈશ્વરના નામે કે કોઈ દેવી શક્તિના નામે લોકોને ગુમરાહ કરે, ભ્રમણા કરે તો તે સંબંધી માહિતી છે vigyan jathaને આપવી અને કોઈપણ ખાસ કરીને મહિલા છે આવા જગ્યાએ જવું નહીં, શારીરિક, માનસિક, આર્થિક શોષણના ભોગ ન બનો તે માટે વ્યક્તિગત કાળજી રાખવી જોઈએ. આજે vigyan jathaની ટીમ સમક્ષ અને રૂબરૂમાં પોલીસ સ્ટાફ સમક્ષ પણ આ હકા દેવાએ કબૂલાતનામું આપી અને પોતાની કપટલીલા કાયમી ધોરણે બંધ કરેલી છે. અને vigyan jatha જે લોકહિતની અંદર ઉજાગરનું કામ કરે છે તેમાં સત્ય હકીકત પણ બહાર આવી છે કે આ 15 વર્ષથી આ ધતિંગ લીલા છે. આજ રોજ khamtaના ભુવો છે પડધરી પોલીસ સ્ટેશનમાં આજે કબૂલાત આપી, માફીપત્ર આપી. અત્યારે પોલીસે વિશેષ કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસના કબજામાં અત્યારે આ હકા ભુવા સાનિયા છે અને તેની પાસેથી વિશેષ માહિતી મેળવનાર છે. vigyan jatha છે જિલ્લા પોલીસ વડા અને પડધરી પોલીસના ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફનો વિશેષ લાગણી અનુભવી અને આભારની લાગણી વ્યક્ત કરે છે અને પોલીસ સ્ટેશનનો પૂરતો બંદોબસ્ત અને સહયોગ મળ્યો હતો.